અમદાવાદમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના મહંત પ્રેમવત્સલદાસજીએ સૌને મતદાન અવશ્ય કરવું જોઈએ તે માટે અપીલ કરી. તેમણે કહ્યું કે આપણે જવાબદાર નાગરિક બનીને અવશ્ય મતદાન કરવું જ જોઈએ. જો આપણે આટલું પણ 5 વર્ષે એક વખત ના કરી શકતા હોઈએ તો રોજે રોજ દેશ માટે, દેશના વહીવટ માટે નેગેટિવ કમેન્ટ કરવાનો કોઈ હક નથી.
સર્વત્ર ઇલેક્શનની તૈયારી ચાલી રહી છે, તો આપણે સૌ કોઈએ પણ મતદાન કરવા તૈયાર થઈ જવું જોઈએ.
સર્વત્ર ઇલેક્શનની તૈયારી ચાલી રહી છે, તો આપણે સૌ કોઈએ પણ મતદાન કરવા માટે તૈયાર થઈ જવું જોઈએ.
મતદાન કરવું એ ભારતના નાગરિક તરીકેની આપણી ફરજ છે અને તેને અવશ્ય આપણે અદા કરવી જોઈએ.
મતદાન કરવું એ ભારતના નાગરિક તરીકેની આપણી ફરજ છે અને તેને અવશ્ય આપણે અદા કરવી જોઈએ.
કારણ કે જેમ રક્તદાન અને અન્નદાનનો મહિમા છે, તેમ મતદાનનો પણ એક મહિમા છે.
કારણ કે જેમ રક્તદાન અને અન્નદાનનો મહિમા છે, તેમ મતદાનનો પણ એક મહિમા છે.
રક્તદાન કરવાથી આપણે દેશના અનેક નાગરિકોને રક્ત આપી શકીએ છીએ, તેમ મતદાન કરવાથી આપણે દેશની પ્રગતિ સાધે તેવા એક વ્યક્તિને આપણે નિયુક્ત કરી શકીએ છીએ.
રક્તદાન કરવાથી આપણે દેશના અનેક નાગરિકોને રક્ત આપી શકીએ છીએ, તેમ મતદાન કરવાથી આપણે દેશની પ્રગતિ સાધે તેવા એક વ્યક્તિને આપણે નિયુક્ત કરી શકીએ છીએ.
તેથી આપણે થોડો સમય કાઢીને અવશ્ય મતદાન કરવું જ જોઈએ.
તેથી આપણે થોડો સમય કાઢીને અવશ્ય મતદાન કરવું.